નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બંધ દુકાનોને ટાર્ગેટ કરી છેલ્લા 2.5 માસમાં ચાર દુકાનોમાંથી લાખો રૂપિયાની રાત્રિ ઘરફોડ ચોરી કરનાર રીઢા આરોપીને ચોરી કરી મેળવેલ રોકડા રૂપિયા 5,70,000, મોબાઈલ, કપડાઓના મુદ્દામાલ સાથે શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવેર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજાની દોરવણી હેઠળ police sub inspector SB BS વાળા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એજે રાઠવાઓએ ટીમ સાથે અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલા ઈસમોની પ્રવૃત્તિ અંગે ખાનગી રાહે વોચ રાખેલ અને આ અંગેની પેટ્રોલિંગ દરમિયાન ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલ ઈસમોની પ્રવૃત્તિ અંગે ખાનગી રાહે બાતમી રાખેલ અને પેટ્રોલિંગ દરમિયાન ટીમને માહિતી મળી કે અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલ રીઢો ઘરફોડ ચોર ઈસમ નામે અંકિત પાટણવાડિયા પરશુરામ, રહે સયાજીગંજ, વડોદરાઓને એપી રોડ ખાતેની જગદીશ ફરસાણ તથા કપડાની દુકાનમાં ચોરી કરેલ છે અને આ ચોરી કરેલ મુદ્દામાલ તેના ઘરમાં રાખેલ છે તેવી માહિતી મળતા તેથી તુરંત જ ટીમે પરશુરામ ભઠ્ઠા નાજીનગરના ખાતે આરોપીના મકાન ઘરે જઈ તપાસ કરતા મકાને રીઢો આરોપી અંકિત રમણભાઈ પાટણવાડિયા, ઉંમર વર્ષ 35, રહે ભાથુજીનગર, ઝૂંપડપટ્ટી, પરશુરામ ભઠ્ઠો, વડોદરા, મૂળ સેકવા ગામ, તાલુકો શિનોર, જિલ્લો વડોદરાને હાજર મળતા આ ઈસમને સાથે રાખી તેના મકાનમાં ખાતરી તપાસ કરતા મકાનમાં રાખેલ સ્કૂલ બેગમાં જુદી જુદી થેલીમાં જુદા જુદા દરની ચલણી નોટો, જેમાં 70,000, બીજીમાં રૂપિયા 1 લાખ, તે ત્રીજીમાં રૂપિયા 25,000, ચોથી થેલીમાં રૂપિયા 3,75,000, એક થેલીમાં સેમસંગ મોબાઈલ ફોન અને મિસ્ટર પરફેક્ટ નામની થેલીમાં નવા જેવા ટી શર્ટ, એક શર્ટ, બે જીન્સ પેન્ટ મળતા આ તમામ રોકડ રકમ, મોબાઈલ ફોન, કપડાઓ વગેરે અંગે આધાર પુરાવો રજૂ કરવા જણાવતા તે કોઈ આધાર પુરાવો રજૂ કરી શક્યો ન હતો. તેથી વડોદરા શહેરે તેની ધરપકડ કરી હતી.